જામનગર શહેરમાં કોન્ટ્રાક્ટર સહિત અનેક લોકો સાથે બે પોઈન્ટ તેતાલીસ કરોડની છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. કોન્ટ્રાક્ટમાં રોકાણ કરીને મોટા નફાની લાલચ આપી કોન્ટ્રાક્ટર પાસેથી સમયાંતરે અડતાલીસ લાખ પડાવી લીધા. અનેક લોકો સાથે બે પોઈન્ટ તેતાલીસ કરોડની રકમની છેતરપિંડી આચરી હોવાની પોલીસ ફરિયાદ થતાં પોલીસે તપાસ શરૂ કરી છે. છેતરપિંડી આચરનાર પલાયન થતાં તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
મારું નામ અશ્વિન વારા. આજે મનસીલ એન્ટરપ્રાઇઝ નામની પેઢી ધરાવતો મનસીલ કોયા અમારી સાથે એક ફ્રોડ કરેલ છે, જે મારી ખુદની સાથે અડતાલીસ લાખ રૂપિયાનું ફ્રોડ થયેલ છે અને બીજા પણ ઘણા મિત્રોનું પણ છે. અંદાજે બે કરોડ ચાલીસ લાખની આસપાસનું આખું ફ્રોડ છે. અને અમને બધાને government ના ઓર્ડરો જે જેમ છે, જેમ પોર્ટલ ઉપરથી એણે જે અમને ઓર્ડરો આપેલા હતા કે આ મોરબીનું કામ આપણે મળેલ છે, બોમ્બેનું મળેલું છે, એમપીનું મળેલું છે, આવા બધા અમને ઓર્ડરો આપ્યા હતા. એના એ જ ઓર્ડરોના આધારે અમે તેની સાથે બિઝનેસમાં જોડાણા અને અમે એને પૈસા આપેલા. એ પૈસા એને rajkotની પ્લાસ્ટિક બનાવનાર કંપનીને પણ એને પૈસા ટ્રાન્સફર કર્યા એવું મનસીલે અમને કીધેલ. અને એણે જે અમને રિસિપ્ટો આપેલી છે, એક્સિસ બેંક, આઈસીઆઈસીઆઈ બેંકની રિસિપ્ટો પણ અમને આપેલી. બાદમાં મનસીલભાઈએ ફોન સ્વિચ ઓફ કરી અને ચાર પાંચ દિવસથી ઘરથી ગાયબ હોય એટલે અમે તપાસ કરેલ તો મનસીલનો કોઈ સંપર્ક ન થતો. પછી અમે અમારી રીતે તપાસ કરાવેલી હતી તો એણે જે ઓર્ડરો આપેલા હતા, વર્ક ઓર્ડરો જેમમાંથી, એ પણ હાથે બનાવેલા અને ખોટી રીતે ઊભા કરેલા હતા. બેંકની ટ્રાન્સફર, પેમેન્ટ ટ્રાન્સફરની જે રિસિપ્ટો હતી એ પણ ડુપ્લિકેટ હતી એવું અમને જાણવા મળેલ છે. અને સંપૂર્ણ કૌભાંડમાં જે આ ફ્રોડમાં બધા ડોક્યુમેન્ટ જાલી હતા એવું લાસ્ટમાં અમને ખબર પડેલું. બીજું તો હવે અમે પોલીસ ફરિયાદ કરેલ છે city એ ડિવિઝનમાં અને સરકાર અને પોલીસ પાસે એવી આશા રાખી છે કે વહેલી તકે અમને ન્યાય મળે.
અ, જામનગર જિલ્લાના અ, જામનગર city એ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રી અશ્વિનભાઈ વસરામભાઈ વારા નાઓએ ફરિયાદ આપેલ છે. ફરિયાદની વિગત જોતાં એવું છે કે ફરિયાદી તેમજ તેની અ, સાથેના અન્ય મિત્રો એવા બીજા સાત મળી કુલ આઠ લોકોના અત્યાર સુધી ફરિયાદમાં વિગત જોતાં એમને અ, ખોટા દસ્તાવેજો બનાવી કે મને જેમ પોર્ટલ ઉપર વર્ક ઓર્ડર મળેલ છે ને વર્ક ઓર્ડરની નકલ બતાવી અને મોરબી, જામનગર અને મહારાષ્ટ્ર ખાતેના વર્ક ઓર્ડર બતાવી અ, આ લોકો પાસેથી ટોટલ રૂપિયા બે લાખ તેતા બે કરોડ તેતાલીસ લાખ પચાસ હજાર જેટલી માતબર રકમની અ, છેતરપિંડી કર્યાની ફ- ફરિયાદ દાખલ કરેલ છે. આમાં અ, આ લોકોએ ખોટા વર્ક ઓર્ડરો બતાવી, એટલે ખોટા દસ્તાવેજો અ, બનાવી અને સાચા તરીકે ઉપયોગ કરી તે મુજબ તેમજ તેમને વિશ્વાસમાં લઈને અગિયાર બે હજાર પચીસમાં આ મહિનાની અંદર પંદર તારીખ પહેલાં આ લોકોને પૈસા આપવાની વાત કરી, અત્યાર સુધી પૈસા નહીં આપી ફોન સ્વિચ ઓફ કરીને ચાલ્યા ગયેલ હોય. અ, ફરિયાદી દ્વારા તેમની અને ભોગ બનનાર અન્ય બીજા સાત મિત્રોની મળી અને કુલ બે કરોડ તેતાલીસ લાખ ને પચાસ હજારની ફરિયાદ હાલ પોલીસ સ્ટેશન આપેલ છે. આ ફરિયાદ અનુસંધાને city એ પીઆઈ તપાસ કરી રહેલ છે. આ કામે અ, આટલા અત્યારે ફરિયાદીના ધ્યાન ઉપર હતા એટલી જ ફરિયાદ આપેલ છે. આ સિવાય પણ અ, જામનગરની જનતાને અપીલ છે કે આ સિવાય જેને પણ આ રીતે આ આરોપી મનસીલભાઈ હર્ષદભાઈ કો- કોયા, રહેવાસી જામનગરના નાઓ દ્વારા વર્ક ઓર્ડર આપી અને કામ અ, અ, કરી અને પૈસા કમાવાની લાલચ આપી હોય તો તેઓ city એ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે.